સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. જડચલ જગની એંઠનો ન ઘટે તુજને ભોગ હો મિત, આ અંગે તમારો પ્રશ્ન છે. શ્રી દેવચંદ્રજી કૃત વર્તમાન ચોવીસીના શ્રી અભિનંદન સ્વામીના સ્તવનમાં આ પાંચમી કડી છે કે પરપરિણામિકતા અછે જે તુજ પૂતગલ જોગ હો મિત, જડચલ જગની એંઠનો ન ઘટે તુજને ભોગ હો મિત. અહીં જીવને તાકીદ કરતા કહે છે કે હે મિત્ર, તું તો ત્રણ લોકનો નાથ છે. આ પર પદાર્થોમાં જે તું પરિણમન કરે છે તે દોષ છે, તે તને ઘટે નહીં. તું તો ચેતન આ જડના સંગે જડ જેવો થઈ ગયો છે. હે મિત્ર, જે તું પૂતગલ ભોગ કરે છે તે પરપરિણતિપણું છે, પરપરિણતિ ભાવ છે. આ જડને ચલ જગતની એઠનો હે મિત્ર, તને ભોગ ઘટતો નથી. જડ એટલે અચેતન અને ચલ એટલે અશાશ્વત, ચલાયમાન થયા કરનાર. સુખ વસે આત્મા વિશે તેનો નહીં નિર્ધાર, શોધે સુખ હીન વસ્તુમાં જડમાં નહીં જડનાર. પાંચ ઇન્દ્રિયોના વિષયમાં જીવ ઓતપ્રોત થઈ ઇન્દ્રિયરૂપ થઈ જાય છે અને અનંત કર્મબંધની વર્ગણા પકડે છે. સ્પર્શે ત્યારે, ચાખે ત્યારે, સૂંઘે ત્યારે, જુએ કે સાંભળે ત્યારે જીવ તે તે ઇન્દ્રિયરૂપ થઈ જાય છે, જડરૂપ થઈ જાય છે. કેમ કે તેને દેહ જ આત્મા ભાસે છે. પરના દેહને પણ તે રૂપ જ માને છે અને મોહ કરે છે. આત્માને જે સંજોગો મળે તેમાં તાદાત્મ્યપણું થઈ આત્મા તે પદાર્થરૂપ થાય, તેને કર્મ મનની અનંત વર્ગણા બંધાય છે અને તે અનંત સંસાર રજળે છે. પોતાના ઉપયોગમાં સ્વભાવમાં આત્મા રહે તો કર્મન થતો નથી. ઉપદેશ છાયા વચનામૃત. વળી આ પૂતગલો તો સર્વજીવોએ અનંત અનંતવાર ભોગવીને મૂકી દીધા છે. તે તેઓના એઠા ખોરાક જેવા છે, એઠવાડો છે. સકળ જગત તે એઠવત અથવા સ્વપ્ન સમાન. આત્મસિદ્ધિ ગાથા એકસો ચાલીસ. કાં તો આત્મા સિવાય બધું જડ, જે પૂતગલ રૂપે અનંત જીવોએ અનંતવાર ગ્રહ્યું અને મૂક્યું, જીવ ફરી ફરી તે એઠવાડો પકડે છે, પકડવા ઈચ્છે છે. અથવા તો તે અચેતન હોવાથી નાશવંત ચલ સ્વભાવી છે. જગત પર્યાયશીલ છે, સ્વપ્ન સમાન છે, ક્ષણે ક્ષણે વીણસે છે. તેને પકડવું તે જ્ઞાનીનું લક્ષણ નથી. ભૌતિક સંપદા કે રાજ સંપદા કે સ્વર્ગ સંપદાથી પ્રાપ્ત થતા ભોગો પણ દુર્ગંધી કદન્ન જેવા છે, સડેલા ખોરાક જેવા. પહેલાં કોઈ કે અબોટ્યા છે, એંઠ છે. એક નિત્ય શુદ્ધ એવા ચૈતન્ય રસમય નિજ આત્મ સ્વરૂપનો સ્વાદ છોડીને આવા અનિત્ય વિરસ પૂતગલ કદનને કોણ ડાયો પુરુષ ચાખે? કરો સાચા રંગ જિનેશ્વરુ, સંસાર વિરંગ સૌ અન્ય રે, સુરપતિ નરપતિ સંપદા તે તો દુર્ગંધી કદન રે. દેવચંદ્રજી મહારાજ, ગત ચોવીસી, શ્રી આસ્તાક જીન સ્તવન. આ પ્રગટ અશુચિરૂપ એઠ કોણ ખાય, કોણ પકડે? આ ગ્રહે કે પોતાના પરમ પવિત્ર આત્મસ્વરૂપને જીવ ભ્રષ્ટ કરે છે.
આ પૂતગલ ભોગ અનિત્ય છે, ક્ષણિક છે, ખસના દર્દ જેવું છે. જે પૌદ્ગલિક વિષય ભોગ આજે સરસને પ્રિય લાગે છે તે ક્ષણવારમાં વિરસ અને અપ્રિય થઈ પડે છે. રૂપ, રસ, ગંધ, વર્ણના વિપરિણામથી પૂતગલમાં તેવા તેવા વિકાર કે ફેરફાર થયા જ કરે છે. ચલ એટલે ફેરફાર થયા કરે તેવા. જીન આસ્થા ગુણ રસ રમી ચલ વિષય વિકાર વિરૂપ રે, વીણ સમકિત મત અભિલષે, જીણે ચાખ્યો શુદ્ધ સ્વરૂપ રે. જેને સત્પુરુષ મળ્યા, તેના અમૃત વચનો મળ્યા, તેણે આ બધું છોડે જ છૂટકો છે. તે જ માર્ગ પ્રાપ્તિનો ઉપાય છે. પોતાનો દોષો દેખાય છે તે મુમુક્ષતાની નિશાની છે. તેથી છૂટવાની ભાવના તે માર્ગમાં આગળ વધારનાર છે. સાચી મુમુક્ષતા આવે જીવને સંસાર ત્રાસદાયક કેદખાના જેવો લાગે, શરીર મળમૂત્રની ખાણ લાગે, આત્માને આવા ગંદા સ્થાનમાં રહેવું પડે છે, તેની સંભાળ રાખવી પડે છે અને તેના ઉપર મોહ થતા કર્મ બાંધી નરક આદિગતિના તીવ્ર દુઃખો ઊભા થાય તેવી અંતરપરિણતિ થઈ જતી હોય તે ખ્યાલ આવતા જીવને કંપારી છૂટે એટલું કોમળ અંતઃકરણ થઈ જ્ઞાની પુરુષની દશા સમજી તેના બોધને હૃદયમાં ધારણ કરવા યોગ્ય જીવ થાય છે. તેવી દશા ન આવે ત્યાં સુધી અધમાધમ અધિકો પતિ સકળ જગતમાં હું એવું રટણ કર્યા કરવા યોગ્ય છે. જ્ઞાની પુરુષને સકલ જગત તે એઠો સમજાય છે, તે જ એઠવાડો એકઠો કરનાર વાઘરિયા જેવો હું આ શું કરી રહ્યો છું? આવીને આવી દશામાં મારું આયુષ્ય પૂરું થશે તો મારી શી વલેશ થશે? એ ભય નિરંતર હૃદયમાં ખટકા કરે તે વિચારણા જીવને વૈરાગ્ય પ્રેરી આજ્ઞાને ઊરમાં અચળ કરે છે. પત્ર સુધા એટલે બોધામૃત ભાગ ત્રણ, પત્રાંક એક હજાર પંચાવન, જૂની આવૃત્તિમાં આઠસો એકસઠ. અભેદ દશા આવ્યા વિના જે પ્રાણી આ જગતની રચના જોવા ઈચ્છે છે તે બંધાય છે. વચનામૃત બસો ચૌદ. આવું કરવું તે જ્ઞાનીનું લક્ષણ નથી. એક તરફ ધર્મની વાતો કરવી અને બીજી બાજુ આ એઠવાડામાં અને નાશવંત પદાર્થોમાં રહેમાં રહેવું, આ તો વાચા જ્ઞાન માત્ર એમ આત્મસિદ્ધિની આ એકસો ચાલીસમી કડીમાં બોધ્યું છે. આવે ન યાદ વનરાજ તુજને ગુપ્ત જંગી વનો, તારી વાગત આ ગજબની દિગંત ડોલાવતી. સુણીએ મદમસ્ત હસ્તી વરની સેનાએ નાસી જતી, તે આ પિંજરમાં દીન વદને જીવી રહ્યો નામનો. અજા કુળગત કેસરીની વાત છે. જૈન અને જૈનેતરમાં સિંહ બકરા ઘેટાના ટોળામાં રહ્યો રહ્યો પોતાને ઘેટું જ સમજી બેઠો છે. વૃદ્ધ સિંહ જાણકાર આત્મજ્ઞાની સંત સત્પુરુષ તેના વારંવારના બોધે આ જીવ સમજે તો જેવા નરને સેવીએ તેવી દે ફળપત, જ્ઞાનીને સેવે તે જ્ઞાની થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.